ન્યૂઝમાં આગળ વાત કરીએ તો Junagadhથી સમાચાર સામે આવ્યા, જ્યાં Junagadhમાં જવાહર ચાવડા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. મહત્વનું છે કે વિસાવદરમાં જવાહર ચાવડાનો સાંકેતિક ઇશારો જોવા મળ્યો. સૌથી મોટી વાત આ વિસ્તારમાં જે બની છે તેમાં તમે સંગઠિત થયા છો. આ સંગઠનની તાકાત વિસાવદર હદમાં થઈ છે. જવાહર ચાવડાએ આ નિવેદન આપ્યું. કહી રહ્યા છે, યાદ રાખજો, તમારે જ્યાં જરૂર પડે ત્યાં હું છું. વિસાવદર તાલુકામાં સમાજ બનાવજો. હવે આ નવા વ્યવહારો અને નવા સંબંધો ચાલુ થયા છે. મારે તમારો કોઈ રાજકીય લાભ નથી જોઈતો. પૂર્વ ધારાસભ્યે વિસાવદર તાલુકાની મુલાકાત દરમિયાન આ વાત કરી છે. સંવાદદાતા પરેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. પરેશ, આજે નિવેદન સામે આવ્યું છે અને તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. જવાહર ચાવડા આખરે શું કહેવા માંગે છે?
જી, ચોક્કસથી જણાવવામાં આવે તો જવાહર ચાવડા જે પૂર્વ ધારાસભ્યો ફરી ચર્ચામાં આવ્યા છે. જવાહર ચાવડાએ તે સાંકેતિક ઇશારો પણ આપ્યો છે. ગૂઢ શબ્દોમાં આહિર સમાજને સંકેત પણ આપ્યો છે. ગઈકાલે તે વિસાવદર તાલુકાના ગ્રામ્ય પ્રવાસમાં હતા, તે દરમિયાન તેઓએ જે આ સાંકેતિક ઇશારો કર્યો છે. સૌથી મોટી વાત વિસ્તારમાં જે બની છે તેમાં તેઓ સંગઠિત થયા છે તેવું પણ જણાવ્યું છે. આ સંગઠનની તાકાત વિસાવદરની હદમાં થઈ છે ત્યારે યાદ રાખજો, તમે જ્યાં જરૂર પડે ત્યાં હું તેવું પણ સમાજના તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. જવાહર ચાવડા જે પૂર્વ મંત્રી ફરી ચર્ચામાં આવ્યો છે.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે તેઓએ હાલ નિવેદન આપ્યું છે, ફરી એકવાર ચર્ચામાં જોવા મળ્યા છે જવાહર ચાવડા.
સૌથી મોટી વાત આ વિસ્તારમાં જે બની છે તેમાં તમે સંગઠિત થયા છો. આ સંગઠનની તાકાત પહેલી વાર આ વિસ્તારમાં પણ થઈ છે ને આ હદની. હું ક્યાં હો તો કોણ જવાહર ચાવડા, પ્રાય સમાજ, ક્ષત્રિયોનો દીકરો, આ મને ભેગું ચાલતું હોય છે કે અમારી ઓળખ જ્યાં જ્યાં છે ત્યારે પાયામાં તમે છો. ત્યાં ત્રણ વસ્તુ ધ્યાન રાખજો, તમારે જ્યાં જરૂર પડે ત્યાં કીધું હું છું, પણ વિસાવદર તાલુકાની અંદર સમાજ બનાવો કે તેમાં તમે આગળ વધો ને જ્યાં ઊભા રહ્યો ત્યાં હું ઊભો છું, ઘટે ત્યાં હું પૂરું કરી દઈશ. એ મારું વચન છે. હવે આપણે નવા વ્યવહારો, નવા સંબંધો ચાલુ થયા છે. મને તમારો કોઈ રાજકીય ફાયદો નથી જોતો, પેલા હું હાથ જોડું છું. લાગે કે હવે ચૂંટણી લડવી હશે, મને કાંઈ નથી જોઈતું.